નમસ્કાર, સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝ, સત્યની વાતે સત્યની સાથે. ઝાલોદ બી.એમ.હાઇ સ્કુલમાં વરસતા વરસાદમાં પણ 11મા યોગ દિવસની ઉજવણી કરવાઈ. પ્રાંત કચેરી અને નગરપાલિકાના સહયોગથી તાલુકા કક્ષાનો યોગ દિવસ યોજાયો. આજ રોજ 21/6/2025 શનિવારના રોજ સવારે 5:30 વાગે પ્રાંત અધિકારી અજય ભાટિયાના સૂચન મુજબ તાલુકા સંકલનના પ્રતિનિધિઓની ઉપસ્થિતિમાં બીએમ હાઈસ્કૂલના પ્રાંગણમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. બીએમ હાઈસ્કૂલના પ્રાંગણમાં યોગ દિવસની ઉજવણી પ્રસંગે વિશાખાપટ્ટનમ ખાતેથી નરેન્દ્ર મોદીનો લાઈવ પ્રોગ્રામ મોટી સ્ક્રીન પર ચાલી રહેલ હતો. ઉપસ્થિત સૌ લોકોએ નરેન્દ્ર મોદીના યોગ દિવસ નિમિત્તે યોજાયેલ લાઈવ પ્રોગ્રામ જોયો હતો તેમજ યોગ સંદર્ભે માહિતી મેળવેલ હતી. બીએમ હાઈસ્કૂલના ખુલ્લા પ્રાંગણમાં યોગ દિવસની ઉજવણી ચાલી રહેલ હતી તેમજ ઉપસ્થિત સૌ લોકોએ યોગ કરી રહેલ હતા, ત્યારે એકાએક વરસાદ પડતા દોડાદોડ થઈ ગયેલ હતી. છતાંય યોગ દિવસની ઉજવણી કરવાના દ્રઢ સંકલ્પથી પ્રાંત અધિકારી અજય ભાટિયાના નિર્દેશથી બીએમ હાઈસ્કૂલની બિલ્ડિંગના ખુલ્લા સ્પેસમાં યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. પ્રાંત અધિકારી અજય ભાટિયા સાથે વાતચીત કરતા તેઓએ કહ્યું હતું કે યોગ માનવ જીવન માટે ખૂબ જ જરૂરી છે. યોગ થકી સારું સ્વાસ્થ્ય તેમજ સુખાકારી જીવન જીવી શકાય છે. આજે આખા વિશ્વએ પણ યોગને પ્રાધાન્ય આપ્યું છે. દરરોજ યોગ કરવાથી માનવના જીવનમાંથી બીમારી પણ દૂર રહે છે તેમજ યોગ કરવાથી માનવ જીવનને લાંબુ આયુષ્ય મળે છે. આજના યોગ દિવસ નિમિત્તે પ્રાંત અધિકારી અજય ભાટિયા, નગરપાલિકા ચીફ ઓફિસર બીટી ભાભોર સહિત તાલુકા સંકલનના પ્રતિનિધિઓ, નગરજનો તેમજ બાળકો મોટા પ્રમાણમાં ઉપસ્થિત રહેલ હતા. આજના આ 11મો યોગ દિવસ પ્રાંત અધિકારી તેમજ નગરપાલિકાના સહયોગથી તાલુકા કક્ષાનો યોગ દિવસ બીએમ હાઈ સ્કૂલ ખાતે યોજાયો હતો. Starindiatvnews, Jhalod, reporter Pankajbhai Pandit, જિલ્લા દાહોદ.